નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તારીખ પચીસ ડિસેમ્બર ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન સ્વ અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ તેમજ સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સ્વ અટલ બિહારી વાજપેયીના પ્રતિમા ચિત્ર સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિત પદાધિકારીઓએ અટલજીના જીવન પ્રસંગો, તેમની રાજકીય દ્રષ્ટિ અને દેશના વિકાસ માટે આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કર્યા હતા. સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે અટલ બિહારી વાજપેયીજી દ્વારા અપાયેલા સુશાસનના સિદ્ધાંતો, પારદર્શક વહીવટ અને જનહિતલક્ષી નીતિઓના અંગે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, જિગ્નેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજી કે જેમ જેમનો પચીસ ડિસેમ્બર ઓગણીસો ને ચોવીસ જન્મદિવસ છે અને આજે એમના જન્મદિવસ નિમિત્તે આપણે એક સુશાસન દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. તેઓ ભારતના એવા વડાપ્રધાન હતા કે જેમને અજાત શત્રુ કહી શકાય. વિરોધ પક્ષમાં પણ એમના વિરુદ્ધમાં કોઈ બોલવા તૈયાર ન હતું અને તેઓ આરએસએસના પ્રસક પ્રખર પ્રચારક તરીકે પણ રહી ચૂકેલા છે. ભારત દેશના દસમા વડાપ્રધાન કે જેઓના કાર્યકાળ દરમિયાન ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પોખરણનો અણુ ધડાકો પણ ડંકે કી ચોટ પર કરવામાં આવ્યો. ઓગણીસો ને નવ્વાણુંમાં કારગિલનું યુદ્ધ, એમાં પણ વિજય મેળવ્યો. એ ઉપરાંત એમના કાર્યકાળમાં ચતુર્ભુજ યોજના એ પણ શરૂ કરવામાં આવી અને આજે દેશમાં સમગ્ર જગ્યાએ આપણે જે સડકો, મોટા રસ્તાઓ જોઈએ છે તે એમની એક દેન છે. અટલ બિહારી વાજપેયી હંમેશા કહેતા કે ચલો જલાએ દીપ વહાં જહાં અભી ભી અંધેરા હૈ. અને એ રીતે અટલ બિહારી વાજપેયીજી કે જેમને બે હજાર પંદરમાં આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારત રત્ન જાહેર કરી અને એમને એક એવોર્ડ પણ આપેલો છે, એક સન્માન આપેલું છે. એવા અટલ બિહારી વાજપેયીજીને આજે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે નગરના અને જિલ્લાના સૌ પદાધિકારીઓ સાથે ઉપસ્થિત રહી અને આજે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.